નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી, ખેડૂતો માટે મહત્વનો નિર્ણય, હોળી અને ચૂંટણી પહેલાં ત્રણ મોટી ભેટ, પાક ધિરાણ લોન થશે માફ, નાના ખેડૂતોને 15,000 રૂપિયા સહાય. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, કૃષિ મંત્રીની મોટી જાહેરાત, વિદ્યાર્થીઓને દર મહિને 3,000 રૂપિયા સહાય, આધાર કાર્ડમાં 10,000 રૂપિયા લોન, મફત અનાજ વિતરણમાં ફેરફાર. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે કે જેમાં તેમણે વધુ એક ચક્રવાતની સંભાવના વ્યક્ત કરી છે. આપને જણાવી દઈએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઝાકળ વરસાદ અને હળવો વરસાદ થઈ શકે છે. 18થી 21 માર્ચ દરમિયાન પશ્ચિમ વિક્ષેપ આભવની શક્યતા છે. જ્યારે હાલમાં નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે. મધ્ય ગુજરાતમાં તાપમાનમાં પારો 38 ડિગ્રી સુધી પહોંચશે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ખેડૂતો માટે મહત્વનો નિર્ણય. ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવાની સાથે સાથે પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વવાળી સરકાર સતત કાર્યરત છે. જેના ભાગરૂપે રવિ માર્કેટિંગ સિઝન 2024-25 માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં માટે પ્રતિ ક્વિન્ટલ 2275, બાજરી માટે પ્રતિ ક્વિન્ટલ 2500, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ 3180, જુવાર માંડલી દંડી પ્રતિ ક્વિન્ટલ 3225, જ્યારે મકાઈ અને માટે પ્રતિ ક્વિન્ટલ 2090 રૂપિયાના દરે લઘુત્તમ ટેકાના ભાવની ખેડૂતો પાસેથી સીધી ખરીદીનો રાજ્ય સરકારનો વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. હોળી અને ચૂંટણી પહેલાં ત્રણ મોટી ભેટ. ચૂંટણી અને હોળી પહેલાં ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પહેલાં બજારમાં પેકેજ ત્રણ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત દાળ, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા રાહતના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી પેમેન્ટ મંગાવવાની બદલે બેંકમાંથી ડાયરેક્ટ ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોની લોનમાં ના પૈસા ભરવા બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. નાના અને ખેડૂતોને 15,000 રૂપિયા સહાય. કેન્દ્ર સરકાર ખેડૂતો, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તેમને પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બર 2023થી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે કોલેટર બિઝનેસ ડેવલપમેન્ટ લોન ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને 15,000 રૂપિયા પણ મળે છે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેમને વધારવા પ્રથમ તબક્કામાં 1 લાખની લોન આપે છે. બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આના પર વ્યાજ મહત્તમ 5% રહે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,55,729 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 211 રૂપિયાથી લઈને 260 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની ગુણી 33,224ની આવક નોંધાઈ હતી. તેના પ્રતિ એક મણના નીચા ભાવ 141 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 372 રૂપિયા સુધીના નોંધાયા હતા. 9 માર્ચના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી. તેમાં એક મણના નીચા ભાવ 1120 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1325 રૂપિયા સુધીના રહ્યા હતા. કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા સાપકટ સહાય યોજના અમલમાં છે, જેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુપાલકોને નીણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાના સહાય ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય ચૂકવવામાં આવે છે. વિદ્યાર્થીઓને દર મહિને 3,000 રૂપિયા સહાય. જો તમે પણ 12મામાં છો તો સરકાર આપશે તમને રૂપિયા 3,000ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોવો તેમજ એક તમે તમારા મિત્રો સાથે શેરના. રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને 3,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તમારા ઘરમાં કોઈને સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. આધાર કાર્ડમાં પર 10,000 લોન. ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે 10,000 રૂપિયા સુધીની બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે 10,000 રૂપિયા અને બીજા વર્ષે 20,000 રૂપિયાની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો છે. મફત રાશન વિતરણમાં ફેરફાર. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, તેવા જેવા બંગલા કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેમાં કેટેગરી તેમજ તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે. તેમના નામે રાશન લેવા માટે આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યને અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધીના આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ સ્થિતિ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મિશનને સુધારવાની તૈયારી ચલાવી રહી છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.